તો ગીર સોમનાથમાં અકસ્માત સર્જનાર કાર ચાલક ઝડપાયો. તો ઉનાથી પૂર ઝડપથી કારમાં અકસ્માત સર્જનાર કાર ચાલક ઝડપાઈ ગયો. ત્યારે કાર ચાલક યતિન લીલાધર સિંગલને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો. તો una પોલીસે આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 304, 279, 337 અને 338 નોંધી, જ્યારે એમવી એક્ટ 177, 184 અને 134 મુજબનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી. તો મહત્વના સમાચાર કહી શકાય, ગીર સોમનાથમાં અકસ્માત સર્જનાર કાર ચાલક ઝડપાઈ ગયો. તો ઉનામાં પૂર ઝડપથી કારમાં અકસ્માત સર્જનાર કાર ચાલક અંતે ઝડપાયો. તો કાર ચાલક યતિન લીલાધર સિંગલને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી પાડ્યો. તો una પોલીસે આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 304, 279, 337 અને 338 નોંધી, ત્યારે એમવી એક્ટ 177, 184 અને 134 મુજબનો ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી.